અંકલેશ્વર માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નગરપાલિકા વિસ્તારમાં રોડ સાઈડ ઉપરના વૃક્ષોને સપ્તરંગી કરી સુશોભિત કરવાની ઉમદા કામગીરી હાથ ધરી છે. વૃક્ષોને સુશોભિત કરવાની નેમ સાથે એક લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. ટ્રસ્ટના ચેરમેન સંદીપ પટેલે જણાવ્યું હતું કે અંકલેશ્વર શહેરના તમામ વિસ્તારોના રોડ સાઈડ ઉપરાંત આંતરિક વૃક્ષોને ઇકો ફ્રેન્ડલી કલરોથી સુશોભિત કરવામાં આવશે. આ કાર્યક્રમના ભાગરૂપે શાળા સંકુલના તમામ વૃક્ષોને સુશોભિત કરવામાં આવ્યા.
માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમના કરતા એવા સંદીપભાઈ પટેલ અને એમની ટીમે આખા અંકલેશ્વરમાં લગભગ 700 જેટલા ઝાડો છે, એ ઝાડોને સુશોભિત કરવા માટેનું જે અભિયાન ચાલુ કર્યું ત્યારે એમને પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબ મધ્યમ વર્ગના બાળકોને પણ પુસ્તકોથી લઈને કપડાથી લઈને અનેકવિધ જવાબદારી પર નિભાવી રહ્યા છે. જે દીકરા દીકરીઓ કોલેજ કરતા હોય ને એમને ફીના પૈસા ન હોય એવા ગરીબ લોકોને પણ ફીના પૈસા આપીને એ પોતે પોતાની રીતે શૈક્ષણિક કાર્યમાં આગળ વધે એ માટેના પ્રયત્ન કરે ત્યારે હું સંદીપભાઈને ખૂબ ખૂબ આ પ્રસંગે અભિનંદન પાઠવું છું.